હેલો દર્શક મિત્રો, તમારું the foodie શોમાં સ્વાગત છે. આજે આપણે સાબુદાણાના વડા બનાવવા જઈ રહ્યા છે. તો સૌથી પહેલાં આપણે બટેકા બાફી લીધા છે. હવે આપણે હવે આપણા બટેકા આપણે મેશ કરી લીધા છે. હવે આપણે તેની અંદર શિંગદાણાનો પાવડર એડ કરીશું. હવે આપણે તેની અંદર લીલું મરચું અને જો તમે લાલ મરચું ખાતા હોય તો તે પણ એડ કરી શકો છો. આદું, જીરું અને ધાણા એડ કરીશું. હવે આપણે આની અંદર સાબુદાણા એડ કરીશું. સાબુદાણા આપણે ચારથી પાંચ કલાક માટે પલાળી લેવાના છે. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને જો તમને પસંદ હોય તો અડધી ચમચી જેટલી તમે ખાંડ પણ એડ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. આપણે જે મિક્સચર બનાવ્યું છે તે આપણે સરખી રીતે મસળી લીધું છે. હવે આપણે આના વડા બનાવીશું અને તેને તળી લઈશું. આપણે સાબુદાણા વડા બનાવી લીધા છે. હવે તેને આપણે ફ્રાય કરશું. હવે આપણા સાબુદાણા વડા તળાયા પછી તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરીને બતાવીશું. ગરમા ગરમ સાબુદાણા વડા ધાણાની ચટણી સાથે તૈયાર છે. Thank you.